શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ગુરુવારની કથા વાર્તા કે ભગવાન શ્રી દત્તાત્રેયને સમર્પિત છે તે સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો Like કરીને Subscribe અવશ્ય કરજો. મિત્રો, ગુરુવાર એ ભગવાન શ્રી દત્તાત્રેયને સમર્પિત છે. જે ભક્તો ગુરુવારના દિવસે ભગવાન દત્તાત્રેયની સેવા પૂજા કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તો તેમની સર્વે મનોકામના ભગવાન શ્રી દત્તાત્રેય પૂર્ણ કરે છે. ભગવાન દત્તાત્રેયની આરાધના મનુષ્યને સદબુદ્ધિ પ્રાપ્ત કરાવે છે તથા જીવનમાં આવતા વિકારો અને કલેશો પણ દૂર કરે છે. વૈવાહિક જીવનમાં જો ખોટ હોય તો તે ખોટ દૂર થાય છે અને વૈવાહિક જીવન સુખી થાય છે. વિદ્યાર્થીને જ્ઞાન પ્રાપ્ત થાય છે. સંસારી વ્યક્તિ જો ગુરુ દત્તાત્રેયની આરાધના કરે તો તે ભગવાન દત્તાત્રેયની કૃપાથી આ સંસાર પાર કરી જાય છે. ભગવાન દત્તાત્રેય ખૂબ જ દયાળુ છે, માટે આ ગુરુ દત્તાત્રેયની આરાધના સો કોઈ કરે તો તેને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ગુરુ દત્તાત્રેય પોતાના ભક્તોની સદૈવ લાજ રાખે છે. તો આવો મિત્રો, હવે આપણે આ ગુરુવારની કથા વાર્તા સાંભળીએ. વ્રતની વિધિ. આ વ્રત ગુરુવારે કરાય છે. ભગવાન શ્રી દત્તનું ધ્યાન કરવું, સ્તુતિ કરવી, પીળા ફૂલ, પીળું ચંદન કે હળદરથી શ્રી દત્તની પૂજા કરવી, ત્યારબાદ આરતી કરવી, પ્રસાદ પણ પીળા ફળ કે ચણાની દાળનો કરવો તથા પીળા વસ્ત્રોનું દાન કરવું. વાર્તા. ઘણા કાળ પહેલાંની વાર્તા. મણુપુરમ નામની એક નગરી હતી. તેમાં કુબેર ભંડારી નામનો એક બ્રાહ્મણ અને તેની પત્ની શ્રીમતી દેવી રહેતા હતા. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ જ ભક્તિભાવવાળા અને નીતિપરાયણ તથા ધર્મ ભાવનામાં અતિ શ્રદ્ધાવાળા હતા. પણ પેલી કહેવત છે ને કે ભગવતને ઘેર હાંડલા કુસ્તી કરે. આમ બ્રાહ્મણનું નામ કુબેર ભંડારી, પણ તેનાથી વિપરીત તે ઘણો ગરીબ હતો અને એટલું ઓછું હોય તેમ તેને ત્યાં સંતાનની ખોટ હતી. પતિ અને પત્ની ભગવાનમાં શ્રદ્ધા રાખી વ્રત વર્તુળા કરે છે એ આશાએ કે કાલે ભગવાન આપણી સામું જોશે અને પછી સો સારા વાના થશે. પોતે જાતે બ્રાહ્મણ હોવાથી જીવન નિર્વાહ ચલાવવા કર્મકાંડ કરે, યજ્ઞ કરવા જાય, લગ્ન કરાવવા જાય, આમ પોતાનો જેમ તેમ નિર્વાહ ચલાવે. આ બંને બ્રાહ્મણ બ્રાહ્મણીની સ્થિતિ જોઈને આડોશી પાડોશીને ઘણી દયા આવતી અને વાર તહેવારે સીધું આપતા. આમ ગાડું ગબડે છે. એક દિવસ સાંજના સમયે શ્રીમતી દેવી ઘરના આંગણામાં બેઠી હતી, ત્યાં તો કાને આજુબાજુની પડોશણો એકબીજાને કહેતી હતી, તેમાં તેનું ધ્યાન પડ્યું અને તે ધ્યાનથી સાંભળવા લાગી. પેલી પડોશણ બોલી, એક વ્રત એવું છે, જો શ્રીમતી એ વ્રત શ્રદ્ધા અને ભક્તિ ભાવનાપૂર્વક અને એક નિષ્ઠાથી કરે તો ભગવાન તેના સામું જુએ અને દુઃખ દરિદ્રતાનો અંત આવે અને પ્રભુ તેની શેર માટીની ખોટ દૂર કરે. આવું પડોશણનું બોલવું સાંભળીને શ્રીમતી દેવી તુરંત જ તે પાડોશણ પાસે ગઈ અને કહેવા લાગી, ઓ ભલી બાઈ બહેન, તમારી વાત મેં સાંભળી છે, તેમાં મારી ભલાઈ છે એવું તમે કહ્યું, તો હવે એ કયું વ્રત છે અને મારે કેવી રીતે કરવું તે મને કહો. હું પણ ભક્તિભાવથી તે વ્રતને આદરું, માટે આપ મને વિધિ બતાવો. આ બ્રાહ્મણીની પ્રત્યે જે પડોશણને લાગણી હતી તેણે કહ્યું, સાંભળ બહેન, બાર માસમાં ગમે તે મહિનામાં કોઈ પણ ગુરુવારથી આ વ્રત થાય છે. ગુરુવારને દિવસે ભગવાન દત્તાત્રેય મહારાજનું સ્મરણ કરવું, પછી તેમની મૂર્તિ લાવવી, મૂર્તિ ન મળે તો તેમની છબી લાવવી. પછી સવારમાં સ્નાન કર્મથી પરવાડીને ભગવાન દત્તાત્રેયની શ્રદ્ધા ભક્તિ ભાવનાથી પૂજા કરવી. પૂજા કર્યા પછી ભગવાનનું ધ્યાન કરવું, કીર્તન કરવું. ચણાના લોટની મીઠાઈ અને ચણાની દાળ લેવી, તેનું ભગવાન દત્તાત્રેયને નૈવેદ્ય ધરાવવું. પીળા વસ્ત્રો પહેરવા તથા પીળી કરેણના ફૂલની માળા પહેરાવવી અને ભગવાન દત્તાત્રેય મહારાજનું ધ્યાન કરવું, ભજન કીર્તન કરવા અને આ દિવસે યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દરિદ્ર નારાયણને, લૂલા લંગડાને, ગરીબ ગુરબાઓને દાન કરવું. આમ આખો દિવસ ભગવાન દત્તાત્રેયનું રટન કરવું. શ્રીમતી દેવી તો પડોશણને બતાવેલી વિધિ પ્રમાણે પછીના જ ગુરુવારથી વ્રત કરવા લાગી. ભગવાનની ભક્તિ કરે છે, પૂજા કરે છે, વિધિ પ્રમાણે વ્રત કરે છે. તેમાં એક દિવસ તેને ત્યાં એક સંત મહાત્મા આવ્યા અને ભિક્ષાની માંગણી કરી. શ્રીમતી દેવી ઘરની બહાર આવીને જુએ છે તો કોઈ તેજસ્વી મહાત્માજી ભિક્ષા અર્થે પોતાને આંગણે ઊભા છે. હાથ જોડીને તેણે કહ્યું, બાપુજી, આજે તો મારે ગુરુવારનું વ્રત છે, માટે ભગવાન દત્તાત્રેયની પ્રસાદી છે અને તે પણ ચણાના લોટમાંથી બનાવેલી છે. આપ કહો તો ભિક્ષામાં પધરાવું. પેલા મહાત્માજી બોલ્યા, જે આપીશ તે સ્વીકારીશ બચ્ચી. અને મહાત્માજીનું કહેવું સાંભળી શ્રીમતી દેવી તો આનંદથી પોતાના ઘરમાં દોડી ગઈ. ભક્તિભાવથી ભગવાન દત્તાત્રેય મહારાજનું નામ લઈને મહાત્માજીને ચણાના લોટમાંથી બનાવેલી મીઠાઈઓનો પ્રસાદ આપ્યો અને બે હાથ જોડી પ્રણામ કરી ઊભી રહી. શ્રદ્ધા અને ભક્તિ ભાવનાથી કરેલું કાર્ય કોઈ દિવસ અફળ જતું નથી. તેમ આ બ્રાહ્મણીની ભક્તિ જોઈને પેલા મહાત્માજી પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા અને કહ્યું, બેટા, આંખો ખોલ, તારી શ્રદ્ધા અને ભક્તિથી હું પ્રસન્ન થયો છું. માંગ, તું જે માંગીશ તે આપીશ. બ્રાહ્મણીએ કહ્યું, પ્રભુ, હું શું માંગુ? આપ તો અંતર્યામી છો, બધું જાણો જ છો. તેમ છતાં આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો જન્મ જન્માંતર આપના શરણમાં ભક્તિ અને મારા પતિનું દુઃખ દરિદ્ર દૂર કરી પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. ભગવાન દત્તાત્રેય મહારાજ બ્રાહ્મણી માગેલા વરદાનથી પ્રસન્ન થયા અને તથાસ્તુ કહી અંતર્ધ્યાન થયા. વખતને વહેતા શી વાર, જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ કુબેર ભંડારી બ્રાહ્મણની ગરીબાઈ દૂર થતી ગઈ અને આ બાજુ પૂરા માસે શ્રીમતી દેવીએ સુંદર સૂર્યના સમાન કાંતિવાળા બાળકને જન્મ આપ્યો. આજુબાજુવાળી પડોશણો આવા દેવના ચક્કર જેવા બાળકને જોઈને બોલી કે દત્તાત્રેય મહારાજ જેવા આ બ્રાહ્મણીને અને બ્રાહ્મણને ફળ્યા તેવા આ વ્રત કરનારને, લખનારને, સંભળાવનારને ફળજો. જય દત્તાત્રેય મહારાજ.